Hello, good morning, નમસ્કાર, welcome or welcome back to my new vlog. તો વાગી ગયા સાડા પાંચ, સાડા પાંચ વાગવા આવ્યા અને વરસાદ ચાલુ થયો. મોટો વીડિયો અપલોડ કરવા ઉઠી હતી તો વરસાદ કાલે રાત્રે તો ખાલી બે મિનિટનું ઝાપટું જ આવ્યું હતું, પણ અત્યારે તો ફાસ્ટ વરસાદ ચાલુ અને પાણી એ ભરાઈ ગયું. આ બાજુ પાણી ભરાઈ ગયું, એટલે વરસાદ લગભગ પાંચ વાગ્યા પહેલાંનો તો ચાલુ છે જ. આ બાજુ જોવામાં તો ખાસું બધું પાણી ભરાઈ ગયું. પાણી ભરાવાનું ચાલુ થાય, વરસાદ પડવાનું ચાલુ થાય એટલે દેડકાનું બોલવાનું ચાલુ જ થઈ જાય સાથે સાથે. અહીંયા પાણી ભરાઈ ગયું. પાછોટનું અહીંયા બધું પાણી પાણી જ થઈ ગયું ઓટલા ઉપર. અમારે તો મેઇન રોડ ઉપર એ પાણી ભરાઈ જશે હમણાં વધારે વરસાદ પડશે તો. તો ચલો બધા ઉઠી જાય પછી મળીએ આગળ. હું એ હજુ તો એકવાર ઊંઘી લઈ, વીડિયો અપલોડ કરીને પછી સૂઈ જઈશ, પછી ઉઠી મળીએ વ્લોગમાં. નવ ને અઢાર થઈ ગયા અને હું તો ખાલી બ્રશ કરીને ફ્રેશ થઈ. આ બાજુ મમ્મી નહીં ધોઈને ફ્રેશ થઈ ગઈ. Mummy, good morning.
Good morning.
ચા બની જાય?
ચા બની ગઈ ના ઘી વલોય થોડું મૂકું પછી બનાવો.
હમ માખણ વલોયું થોડું, આ બાજુ ચા. વરસાદ ક્યારનો પડે? હું તો સવારે ઉઠી તાર ચાલુ હતો.
વરસાદ તો અગિયાર સવા અગિયારનો પડ્યો.
રાતનો.
રાતના.
પહેલા તો પેલું સાડા નવ વાળું તો ખાલી એક બે મિનિટનું જ ઝાપટું આવે એટલે મને લાગ્યું કે બંધ થઈ, પછી તો હું બહાર જઈ નથી.
હા, એ તો આવી જપતો આવી જતો રહ્યો. પણ પછી પડ્યો વરસાદ જબર.
હમ એટલે પાણી ભરાઈ ગયું.
હમ.
મને તો લાગ્યું સવારમાં ચાલુ થયું ને આટલું બધું પાણી ભરાઈ ગયું. અને આ બાજુ ભાખરી લાવી દીધી. તો આજે ચા ને ભાખરીનો નાસ્તો.
શંભુ
પપ્પા ફ્રેશ થઈ ગયા, નહીં ધોઈને ચા પીવા બેઠા.
ફ્રેશ થઈ ગયા. હવે શું ચશ્મા નહીં પહેરે ને તો હશો ઉઘડતી નહીં, કારણ કે ચશ્મા પહેરી રાખીએ એટલે પછી એમ થાય.
એ તો તમને એવું લાગે.
ચલો મિત્રો, લગભગ નવ પચીસ થઈ ગઈ ને આપણે આજ તો શાંતિથી ઉઠ્યા, નહીં ધોઈને આજ ફ્રેશ થઈ જાય છીએ અને હવે ચા નાસ્તો કરવા બેઠા છીએ. ચા છે અને સાથે ભાખરી છે, તો ચા ભાખરી ખાઈએ.
ભાખરી.
તમે પણ ચા ભાખરી ખાવા ચાલો.
હમ અને આ મારો નાસ્તો. મમ્મી દૂધ અને
ચટપટો ચટપટો નાસ્તો આવે.
દૂધ અને ભાખરી ખાયો.
આ ચા પીતા નહીં એટલે. અને અમને હવે શ્રાવણ મહિનો કરે હાકે, એટલે તમને આવડી નાની નાની ડીશો જોવા મળશે.
લાવ ગરમ કર, લાવ, બરફ થઈ ગયો.
તો બાર ને ઓગણચાલીસ થઈ ગયા, નહીં ધોઈને તૈયાર થઈ ગયા. આ બાજુમાં વરસાદ ચાલુ હતો તો વરંડોય સાફ કરી દીધો મસ્ત ચકાચક. બધા કુંડાની બધું લઈ બધી માટી નીકાળી દીધી સાઈડ સાઈડમાં જે હતી એ બધી. અને હવે જમવાનો થઈ થઈ ગયો ટાઈમ, તો આ બાજુ બધું ગરમ થાય. વહેલા વહેલા બનાવી દીધું હતું એટલે.
વંડો ધોયો તું? એ ધોઈ નહીં વરસાદમાં, વરસાદમાં નાહી એને વંડો ધોયો, બધું કમ્પ્લીટ, ખૂણે ખૂણે બધી જે બધું હતું બધું પેલા ખૂણામાં મેં કીધું હતું થઈ ગયું બધું.
ઓવા હવ હવ
હવે હેડો લાવતા અમીન કે લાવો ભાઈ, ભૂખ લાગી હવે બરાબર.
ચલો હવે જમવાનું લાવી દઈશું, પછી જમી લઈશું. મળીએ જમતી વખતે.
આજ તો બહાર નીકળ્યા.
તો જમવાનું થઈ ગયું તૈયાર. ખોલો ખોલો. છોલે, રોટલી, મરચા, ભાત, છાસ અને આ બાજુમાં ઘરની છાસ.
રોટલી, મરચાં, છાશ, ભાત, ભાખરી, સવારની ભાખરી, મરચા, દહીં હોય જ છે.
હમ દહીં, દહીં છાસ તો હોય જ છે રોજ.
કેટલાનું બબ્બર બળી ગયું, બગડી ગયું ને આ વખત ઘી કાઢી દીધું, એ ઘીનું એરિયા આવી ગયું એમ, કઈ વાંધો નહીં.
હમ હમ તો ચલો જમી લઈએ.
ચલો જમી લઈએ આપણે, હવે પહેલાં સ્ટાર્ટ કરીશું.
તો દોઢ વાગી ગયો અને આ બાજુ જમ જમીન વાસણ ઘસાયો. વાસણ ઘસાઈને કિચન સાફ થશે અને આ બાજુ કપડાં ધોવા માટે મૂકી દીધા.
અને
તો કપડાં ધોવાઈ જાય પછી સૂકવી દઈશું. નહીં મમ્મી, આજ તો ઉપર જ કરવા પડશે ને?
દોઢ વાગ્યો પછી મહિનો બહાર આવશે.
હા
આજે તો કપડા ઉકળી ગયા હોય.
હો, પણ રવિવારે તો મોડું જ થાય ને આપણે. આમ તો ના થાત, પણ હું પેલું વરંડો સાફ કરવા રહી એટલે મોડું થયું. તો ચલો મળીએ આગળ.
મહિનો બહાર.
તો વાગી ગયા સાડા ત્રણ અને હવે આ બાજુ વરસાદ બંધ થઈ ગયો હવે. અને કપડાં સુકવવાના હતા તો કપડાં સૂકવી દીધા.
હજુ પડ પડશે ખરા વરસાદ સાંજ સુધીમાં. તો પોણા આઠ થઈ ગયા અને હજુ તો જમવાનું બને. માલપુઆ, માલપુડા, પુડલા, વઘારેલી ખીચડી અને પુડલા, હે ને?
હમ. વરસાદ પડ્યો એટલે પાછું ના હોય, નવું નવું બનાવવાનું.
હમ હો, પૂણા આઠ થયા ને તોય બાર મસ્ત જ એમ કે એવું અંધારું નહીં, એમ કે પૂણા આઠ થયા હોય એવું નહીં.
હમ કીધું દાડો મોટો ને.
તો એમ કે વરસાદ પડે ને તો એમ અજવાળું. તો જુઓ, પોણા આઠ થયા પણ અજવાળું ઘણું બધું. કેટલા બનશે? કેટલા બનાવવાના?
કેટલા બનાવું? બે બે ચાર બે છ આઠ બનાવું, એક બે રાખી હવારે તમારે બનાવું બપોરે.
હમ ખીરું રાખજે તી.
ખીરું જ નથી.
હમ તો ચલો મળીએ જમતી વખતે. વાહ, સરસ. આઠ અને વીસ થઈ અને જમવાનું થઈ ગયું તૈયાર.
પુડલા,
માલપુડા, વઘારેલી ખીચડી, આ બાજુ જેને ખીચડીમાં ઘી લેવું હોય,
ઘી,
કેળા.
બાબુ પોસા.
હમ તો ચલો જમી લઈએ. તો સાડા અગિયાર વાગ્યા. તો મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. આજના વ્લોગને કરીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.